99 વર્ષ પછી છઠ પર્વ પર સૂર્ય એક શક્તિશાળી રાજયોગ બનાવી રહ્યો છે, જે ચાર રાશિઓના ભાગ્યને તેજસ્વી બનાવશે, જ્યારે ત્રણ રાશિઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. હા મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે 66 વર્ષ પછી સૂર્ય છઠ પર્વ પર એક શક્તિશાળી રાજયોગ બનાવી રહ્યો છે. હા મિત્રો, સૂર્ય છઠ પર્વ પર પોતાનું નક્ષત્ર બદલી રહ્યો છે, જે 99 વર્ષ પછી બની રહેલ એક સંયોગ છે, જેનાથી એક શક્તિશાળી રાજયોગ બની રહ્યો છે. આનાથી આ ચાર રાશિઓ પર અપાર આશીર્વાદ આવશે, જ્યારે અન્ય ત્રણ રાશિઓને કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે દરેક ગ્રહ સમયાંતરે પોતાની ગતિ બદલે છે. આ ક્રમમાં શુક્રવાર 24 ઓક્ટોબર 2025ના રોજ સૂર્ય સ્વાતિ નક્ષત્રમાં પ્રવેશ કરશે. ગ્રહોના રાજા સૂર્યનું આ નક્ષત્ર પરિવર્તન શુક્રવારે સવારે 6:44 વાગ્યે થશે. હાલમાં સૂર્ય 10 ઓક્ટોબરથી ચિત્રા નક્ષત્રમાં છે, પરંતુ સ્વાતિ નક્ષત્રમાં પ્રવેશતાની સાથે જ 12 રાશિઓમાંથી ચાર રાશિઓ માટે સારા દિવસો શરૂ થશે અને છઠ્ઠી મૈયા પોતાના આશીર્વાદ વરસાવશે અને સૂર્યદેવ પણ આ ચાર રાશિઓને સમૃદ્ધ બનાવશે. મિત્રો, વિડિયો સાથે આગળ વધતા પહેલા કૃપા કરીને કોમેન્ટ વિભાગમાં સાચા હૃદયથી જય છઠ્ઠી મૈયા લખો, જેથી છઠ્ઠી મૈયાનો મહિમા તમારા પર વરસતો રહે અને આ મહિને તમારી બધી મુશ્કેલીઓનો અંત આવે. આ વખતે લોકશ્રદ્ધાનો ભવ્ય તહેવાર છઠ પૂજાનો ભવ્ય તહેવાર 25 ઓક્ટોબરથી શરૂ થશે અને 28 ઓક્ટોબરે ઉગતા સૂર્યને પ્રાર્થના સાથે સમાપ્ત થશે. છઠ પૂજા એ 4 દિવસનો ભવ્ય ઉત્સવ છે, જે દર વર્ષે કાર્તિક મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી તિથિથી સપ્તમી તિથિ સુધી ચાલે છે, જેમાં મુખ્યત્વે સૂર્યદેવ અને છઠ્ઠી મૈયાની પૂજા કરવામાં આવે છે. છઠમાના દિવસે 66 વર્ષ પછી સ્વાતિ નક્ષત્રમાં સૂર્યનું પોતાના ઘરે પાછા ફરવું આ ચાર રાશિઓ માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે. હા મિત્રો, 6 મહિનાના અસીમ આશીર્વાદ આ ચાર રાશિઓ પર વરસશે, જેના કારણે ચાર રાશિઓ ખુશીઓથી ભરાઈ જશે, પરંતુ આ ત્રણ રાશિઓએ સાવચેત રહેવું પડશે. તો મિત્રો, ચાલો જાણીએ તે રાશિઓ વિશે, કઈ રાશિઓ પર સૂર્યદેવ કૃપા કરવાના છે. ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો અને વિડીયોને લાઇક પણ કરો. તો મિત્રો, ચાલો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે કે જેના પર 6 મહિનાની અનંત કૃપા વરસાવવાની છે અને સૂર્યદેવના આશીર્વાદથી આ રાશિઓ ધનથી ભરાઈ જવાની છે. નંબર 1, ધનુ. ધનુ રાશિના જાતકો માટે સૂર્યદેવનું આ નક્ષત્ર પરિવર્તન તમારા પર ધનનો વરસાદ વરસાવશે. સૂર્યદેવના આશીર્વાદ પણ તમારા પર વરસશે. આ કારણે તમારા જીવનની બધી સમસ્યાઓનો અંત સૂર્યદેવના આશીર્વાદથી થવાનો છે. આ સમય દરમિયાન તમારા જીવનમાં નોંધપાત્ર પરિવર્તન આવશે અને તમારું જીવન ખુશીઓથી ભરેલું રહેશે.
જેમને સૂર્યદેવનો આશીર્વાદ મળે છે તેઓનું ભાગ્ય ખુલતું જોવા મળશે. તમારું પણ ખુલશે. છેલ્લા કેટલાક મહિનાઓથી તમારા કાર્યાલયમાં જે પણ વિવાદો ચાલી રહ્યા છે તે હવે સૂર્યદેવ અને સૂર્યદેવના આશીર્વાદથી સમાપ્ત થશે. આ સમયગાળા દરમિયાન તમારી આવક પણ વધશે. તમને બધા ક્ષેત્રોમાં સફળતા મળશે. તમારી બધી મહેનત ફળ આપશે. તમારી બધી મુશ્કેલીઓ હવે સૂર્યદેવ અને સૂર્યદેવના આશીર્વાદથી સમાપ્ત થવા જઈ રહી છે. 99 વર્ષ પછી થયેલા ગોચર છઠ પૂજા પર તમારા માટે સુખ અને સમૃદ્ધિ લાવનાર માનવામાં આવે છે. જો તમે ઉદ્યોગપતિ છો, તો તમને નોંધપાત્ર પ્રગતિ અને નફો પણ જોવા મળશે, જે તમને અત્યંત ખુશ કરશે. 24 ઓક્ટોબરથી તમારો દિવસ બદલવાનો છે. ઉપરાંત, તમારા બાળકો તેમના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરશે. તમારા બાળકો સારી રીતે પ્રગતિ કરશે. છઠ્ઠી મૈયાના આશીર્વાદથી પતિ પત્ની વચ્ચે લાંબા સમયથી ચાલી રહેલા મતભેદો દૂર થશે. ભાઈઓ વચ્ચે પ્રેમ વધશે. તમને જણાવી દઈએ કે આ સમય દરમિયાન જો તમે કોઈ કારણ વગર કોઈની સાથે દલીલ કરશો, તો તમારા બાળકોને દુઃખ થઈ શકે છે. નવેમ્બરમાં 99 વર્ષ પછી બનનારો આ શુભ કરશે. છઠ્ઠી મૈયાના આશીર્વાદથી પતિ પત્ની વચ્ચે લાંબા સમયથી ચાલી રહેલા મતભેદો દૂર થશે. ભાઈઓ વચ્ચે પ્રેમ વધશે. તમને જણાવી દઈએ કે આ સમય દરમિયાન જો તમે કોઈ કારણ વગર કોઈની સાથે દલીલ કરશો, તો તમારા બાળકોને દુઃખ થઈ શકે છે. નવેમ્બરમાં 99 વર્ષ પછી બનનારો આ શુભ સંયોગ તમને સમાજમાં માન સન્માન અપાવશે. આ સમય દરમિયાન તમારા બધા કામ પૂર્ણ થતા જોવા મળશે. તમારું નસીબ પણ તમારા પક્ષમાં રહેશે. હા, ધનુ રાશિના લોકો, જો તમે ક્યાંક પ્રવાસ માટે જવાનું વિચારી રહ્યા છો અથવા કોઈ પરિવારના ઘરે કોઈ કાર્યક્રમ લેવા માંગો છો, તો ચિંતા કર્યા વિના જાઓ. છઠ્ઠી મૈયા તમને સંપૂર્ણ ટેકો આપી રહી છે. ઉપરાંત, અમે તમને જણાવી દઈએ કે જો તમે જૂના દેવાના બોજથી દબાયેલા છો, તો તમને તમારા દેવામાંથી રાહત મળશે. વિદ્યાર્થીઓ માટે આ સમય સારો રહેશે. તમને ધાર્મિક પ્રવૃત્તિઓમાં રસ વધશે. તમને મિત્રો અને પરિવારનો સહયોગ મળશે. હા મિત્રો, છઠ્ઠી મૈયા તમારા પર આશીર્વાદ વરસાવશે, જે તમારા જીવનમાં ખુશીઓ લાવશે. નંબર 2, તુલા. તુલા રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે 99 વર્ષ પછી સૂર્ય દ્વારા રચાયેલો આ રાજયોગ તમારા માટે ખૂબ જ શુભ રહેશે. હા મિત્રો, તમને છઠ્ઠી મૈયા અને સૂર્યદેવની અપાર કૃપા પ્રાપ્ત થવા જઈ રહી છે, જેના કારણે તમારા ભાગ્યના તારા ચમકવા જઈ રહ્યા છે. આ સમય દરમિયાન તમારા ઘરમાં કોઈ મોટી શુભ ઘટના બની શકે છે અથવા તમે કોઈ શુભ કાર્ય માટે બહાર જઈ શકો છો અને દાન પુણ્યમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ શકો છો. ઉપરાંત, અમે તમને જણાવી દઈએ કે તમે ગરીબોને ઉદારતાથી દાન કરશો, જેનાથી તમને પુણ્ય મળશે.
છઠ્ઠી મૈયાના આશીર્વાદથી તમારા જીવનની બધી સમસ્યાઓનો અંત આવશે. તમે જે પણ સમસ્યાઓનો સામનો કર્યો છે તે ખૂબ જ ટૂંક સમયમાં સમાપ્ત થશે. 24 ઓક્ટોબર પછી તમારું ભાગ્ય બદલાવાનું છે. ઉપરાંત 24 ઓક્ટોબરથી છઠ્ઠી મૈયાના આશીર્વાદથી તમને કોઈ સારા સમાચાર સાંભળી શકાય છે. તુલા રાશિના જાતકો, આ સમય તમારા માટે ફાયદાકારક રહેશે, તેમજ નવા સ્ત્રોતો પણ બનશે. તમારા બધા દુઃખ, પીડા અને મુશ્કેલીઓનો અંત આવશે. કોર્ટમાં સમસ્યાઓનો અંત આવશે. તમારી કારકિર્દીમાં પ્રગતિ થશે. ઉપરાંત વિદ્યાર્થીઓના જીવનમાં જે પણ સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે તે દૂર થશે. જે સમસ્યા ચાલી રહી છે તે હવે સમાપ્ત થશે. છઠ્ઠી મૈયા તમને ખૂબ આશીર્વાદ આપશે. જે મહિલાઓ પોતાના બાળકોની ચિંતા કરતી હતી તેમની મુશ્કેલીઓ હવે સમાપ્ત થવા જઈ રહી છે. છઠ્ઠી મૈયાના આશીર્વાદથી તેઓ ખૂબ જ ટૂંક સમયમાં કેટલાક ખૂબ જ સારા સમાચાર સાંભળવા જઈ રહ્યા છે. જો આપણે વૃદ્ધોના સ્વાસ્થ્યની વાત કરીએ તો તેમનું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. આ સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં રહેશે. હા મિત્રો, છઠ્ઠી મૈયાના આશીર્વાદ તમારા પર ખૂબ વરસી રહ્યા છે, જેના કારણે તમારો સમય તેની ગતિ પકડશે. મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે છઠ્ઠી મૈયાના આશીર્વાદથી હવે તમારું ભાગ્ય બદલાઈ જશે. નંબર 3, મેષ. મેષ રાશિના જાતકો માટે ચાલો તમને જણાવી દઈએ કે 6 નવેમ્બરથી સૂર્યનો પ્રભાવ તેમના માટે અનુકૂળ સાબિત નહીં થાય. સૂર્ય પોતાની રાશિ બદલતા જ આ રાશિના જાતકો માટે મુશ્કેલીઓ શરૂ થઈ જશે. આવી સ્થિતિમાં આ રાશિના જાતકોની આવકમાં ઘટાડો થશે. પરંતુ મિત્રો, છઠ્ઠી મૈયાના આશીર્વાદથી તમે મહેનત પાસેથી દાન દ્વારા સફળતા મેળવી શકો છો. છઠ્ઠી મૈયાના આશીર્વાદ તમારા પર છે. હા મિત્રો, સૂર્યદેવી આ રાશિ પર પોતાના આશીર્વાદ વરસાવશે. ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે સૂર્યદેવ દ્વારા બનાવેલા રાજયોગને કારણે 24 ઓક્ટોબરથી તમારા કરિયરમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. હા મિત્રો, અમે તમને એ પણ જણાવી દઈએ કે 24 ઓક્ટોબરથી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ ઊભી થઈ શકે છે, પરંતુ મિત્રો, આ અંગે ચિંતા કરવાની જરૂર નથી. છઠ્ઠી મૈયાના આશીર્વાદથી તમારા જીવનમાં બધું સારું થઈ જશે. ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે સૂર્યદેવના ખરાબ પ્રભાવને કારણે તમારા દુશ્મનો અને વિરોધીઓ તમારા વિરુદ્ધ કાવતરું કરી શકે છે, તમને અપમાનિત કરવાનો પ્રયાસ કરશે અને તમારી છબીને ખરડશે. આ સમય દરમિયાન તમારે સાવચેત રહેવું પડશે. ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે તમારે તમારા સંબંધોને મજબૂત રાખવા પડશે, ખાસ કરીને કાર્યસ્થળ પર.
પરંતુ તમારે બીજાઓથી પ્રભાવિત થઈને કોઈ મહત્વપૂર્ણ નિર્ણય ન લેવાની કાળજી રાખવી પડશે. આમ કરવાથી તમારા માટે ફાયદાકારક બની શકે છે. તમારા પ્રેમ જીવનમાં તણાવ આવી શકે છે. તમારે તમારા જીવનસાથી શું કહે છે તેનો આદર કરવો જોઈએ અને તેના પર વિચાર કરવો જોઈએ. કેટલીક નાની ભૂલોને પણ અવગણવી જોઈએ. તે તમારા પ્રેમ સંબંધ માટે મુશ્કેલ લાગે છે. શિક્ષણ સ્પર્ધા સાથે સંકળાયેલા લોકોએ સમય બગાડવો જોઈએ નહીં. સખત મહેનત કરવી જોઈએ, નહીં તો તમારી ઈચ્છા મુજબ સફળતા મેળવવી મુશ્કેલ બની શકે છે. એકંદરે તમારો દિવસ સમાન હોઈ શકે છે. છઠ્ઠી મૈયા અને સૂર્ય ભગવાન તમારા પર પણ તેમના આશીર્વાદ વરસાવી રહ્યા છે. હા, મેષ રાશિના લોકો માટે. નંબર 4, મકર. મકર રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે છઠ પૂજાના અવસર પર સૂર્યના નક્ષત્રમાં પરિવર્તન તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવાનું છે. છઠ્ઠી માયા અને સૂર્યદેવના આશીર્વાદથી તમારું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે. 99 વર્ષ પછી છઠ પૂજા પર સૂર્યદેવ નક્ષત્ર બદલી રહ્યા છે. આ આધાર તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ રહ્યો છે. હા મિત્રો, આ સમય દરમિયાન તમને મોટી સફળતા મળવાની છે, જે આવનારો સમય તમારા માટે ફાયદાકારક બનાવશે. આ સાથે તમારી આવકમાં પણ વધારો થશે. સૂર્યદેવે તમારા પર આશીર્વાદ વરસાવ્યા છે, જેના કારણે મકર રાશિના જાતકો પર ધનનો વરસાદ થવાનો છે. મકર રાશિના જાતકો ખુશીઓથી ભરાઈ જશે. સૂર્યદેવના આશીર્વાદથી તમને નોકરી મળવાની શક્યતા છે. આવકના નવા સ્ત્રોત બની રહ્યા છે. વ્યવસાયમાં અચાનક નફો થશે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. તમારા બધા અધૂરા કામ પૂર્ણ થશે. સૂર્યદેવના આશીર્વાદથી આવનારા સમયમાં પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. નાણાકીય લાભ અને વ્યવસાયમાં અચાનક નફો થશે. મકર રાશિના લોકોને જાણ કરવી જોઈએ કે પરિવારમાં શુભ ઘટનાઓ બનશે. શક્ય છે કે તમને ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે. 24 ઓક્ટોબર નોકરી કરતા લોકો માટે છે. તમને કોઈ ખાસ કાર્ય માટે પસંદ કરવામાં આવી શકે છે. આ સમયે તમે પરિવારમાં પરસ્પર સંબંધો બનાવવામાં સફળ થશો. કૌટુંબિક સમસ્યાઓ ઓછી થશે. વ્યક્તિગત મિલકત અંગેના વિવાદો સમાપ્ત થયા છે. જે લોકો ભાડાના મકાનમાં રહે છે, તેમના સપના છઠ્ઠી મૈયાની કૃપાથી પૂરા થશે. હવે તેઓ પોતાનું ઘર બનાવશે અને પોતાના ઘરમાં રહેશે. તેમને હવે બીજા પર નિર્ભર રહેવાની જરૂર રહેશે નહીં. પરિવારમાં કોઈ શુભ ઘટનાની શક્યતા રહેશે. ઘરમાં મહેમાનો આવતા જતા રહેશે. નોકરી કરતા લોકોને આગામી મહિને પ્રમોશન મળી શકે છે અને તેમનો પગાર પણ વધી શકે છે. બાળકોના સ્વાસ્થ્યની ચિંતા રહેશે. આવનારો સમય તમારા માટે સારો રહેશે. તમારી બહેનના પ્રભાવને કારણે તમે ઘણા સારા નિર્ણયો લઈ શકો છો. વ્યવસાયમાં નાણાકીય લાભ થવાની શક્યતા છે. તમે નવું કામ શરૂ કરી શકો છો. તમે તમારી પત્ની અને બાળકો માટે મોટું રોકાણ પણ કરી શકો છો.
તમને તમારા સાસરિયાઓ તરફથી કોઈ મોટી આર્થિક મદદ મળી શકે છે. તમારા માટે શુભ પ્રસંગ પણ બની શકે છે. જે લોકો લાંબા સમયથી પોતાના સ્વાસ્થ્ય વિશે ચિંતિત હતા, તેમની ચિંતાઓ ઓછી થશે અને તેમનું સ્વાસ્થ્ય સામાન્ય થઈ જશે. મિત્રો, સૂર્યદેવ તમારા પર પોતાના આશીર્વાદ વરસાવશે. તમને પણ સાસરિયાઓ તરફથી કોઈ મોટી આર્થિક મદદ મળી શકે છે. તમારા માટે શુભ પ્રસંગ પણ બની શકે છે. જે લોકો લાંબા સમયથી પોતાના સ્વાસ્થ્ય વિશે ચિંતિત હતા, તેમની ચિંતાઓ ઓછી થશે અને તેમનું સ્વાસ્થ્ય સામાન્ય થઈ જશે. મિત્રો, સૂર્યદેવ તમારા પર પોતાના આશીર્વાદ વરસાવશે. તમને પણ છઠ્ઠી મૈયાના આશીર્વાદ પ્રાપ્ત થશે, જે તમારા જીવનમાં એક નવો રંગ લાવશે. હા મિત્રો, તો મિત્રો, સૂર્યના નક્ષત્ર પરિવર્તનને કારણે આ રાશિઓ પર છઠ્ઠી મૈયાના આશીર્વાદ પ્રાપ્ત થશે. તો મિત્રો, કૃપા કરીને ટિપ્પણી કરીને અમને જણાવો કે તમને માહિતી કેવી લાગી. જો તમને તે ગમ્યું હોય તો કૃપા કરીને ટિપ્પણી વિભાગમાં છઠ્ઠી મૈયા, જય સૂર્ય ભગવાન હૃદયપૂર્વક લખો. આભાર.